ગીર પૂર્વ વન વિભાગ દ્વારા વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી માટે ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ. અમરેલી જિલ્લામાં વિશ્વ સિંહ દિવસ ગીરની દિવાળી તરીકે ઉજવાશે. ડીસીએફ વિકાસ યાદવની અધ્યક્ષતામાં બેઠક સંપન્ન. ધારી, ગીર પૂર્વ વન વિભાગ દ્વારા આગામી દસ ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ધારી શહેર નજીક આવેલા કેસરી સદન ખાતે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક ગીર પૂર્વ વન વિભાગના નાયબ વન સંરક્ષક ડીસીએફ શ્રી વિકાસ યાદવ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ગોહિલ સાહેબ, જિલ્લા નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સોલંકી સાહેબ તેમજ વિશ્વસિંહ દિવસ ઉજવણીના જિલ્લા કોઓર્ડિનેટર શ્રી અજીતસિંહ ગોહિલ સહિત વન વિભાગ અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, સર્કલ ઓફિસર કો અને તાલુકા કોઓર્ડિનેટર ટીસીઓ જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય વિશ્વસિંહ દિવસની ઉજવણી અંગે વિસ્તૃત ચર્ચા કરવાનો હતો. આ વર્ષે અમરેલી જિલ્લામાં વિશ્વસિંહ દિવસને ગીરની દિવાળી તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે સિંહોના સંરક્ષણ અને જનજાગૃતિ માટે એક અનોખો પ્રયાસ છે. બેઠકમાં ઉજવણીના વિવિધ પાસાઓ અને કાર્યક્રમોની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, અમરેલી.
હું અજીતસિંહ ગોયલ, જિલ્લા કોઓર્ડિનેટર, વિશ્વ સિંહ દિવસ, અમરેલી. આજે અમરેલી જિલ્લાની એક મિટિંગનું આયોજન અ, કેસરી સદન ધારી મુકામે કરવામાં આવેલ. તે કાર્યક્રમની અંદર ધારી ડીસીએફ શ્રી યાદવ સાહેબ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ગોયલ સાહેબ, નાયબ પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સોલંકી સાહેબની ઉપસ્થિતિમાં અમરેલી જિલ્લાના તાલુકા કોઓર્ડિનેટરશ્રીઓ, દરેક તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ, દરેક તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટરની ઉપસ્થિતિમાં જિલ્લાની અંદર સામાજિક વનીકરણ અને નાયબ વન સંરક્ષક ધારીના વન્ય પ્રાણી વિભાગ દ્વારા સિંહ દિવસની ઉજવણી ખૂબ સારી રીતે થાય એ માટેનું આજની આ મિટિંગની અંદર આયોજન કરવામાં આવ્યું. જિલ્લા મથકે આયોજન કેવી રીતે કરવું, તાલુકા મથકે આયોજન કેવી રીતે કરવું અને દરેક જિલ્લાના ગામની અંદર કેવી રીતે આયોજન કરવું એનું માર્ગદર્શન આપવામાં આવ્યું. અને એની સાથે સાથે આજનું જે સાહિત્ય પહોંચી ગયું છે એ દરેક શાળાની અંદર સમય મર્યાદામાં સાહિત્ય પહોંચી જાય અને પોતાના ગામની અંદર વિશ્વ સિંહ દિવસની ઉજવણીનો દસ ઓગસ્ટનો કાર્યક્રમ રવિવારની રજા હોવા છતાં પણ સારી રીતે ઉજવાય એવું દરેકે ખાતરી આપી છે. આ દિવસને સિંહની દિવાળી અને અમરેલી જિલ્લાની ગીરની દિવાળી એમ કહીને પણ આ કાર્યક્રમ ઉજવવાનું નક્કી કરેલું છે. એટલે આ કાર્યક્રમની અંદર ખૂબ સારી રીતે ઉજવાશે એવી અમને આશા છે.